વધુ એક કોલી ગામ દેવોની પેઢી બદલવાની તૈયારીઓમાં જોતરાયું. હાલ આદિવાસી બહુલ ધરાવતા Chhotaudepur જિલ્લામાં દેવોની પેઢી બદલવાનો મોસમ ચાલી રહેલ છે. કોલી ગામના લોકો ઢોલ માંદલ સાથે ઝોઝ ગામમાં દેવોના ઘોડા લેવા પહોંચ્યા હતા. 75 વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. તેને લઈને આખા ગામના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર જે કુંભારને આપ્યો હોય એ કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો ધૂણતો ધૂણતો પ્રત્યેક ઘોડાને તપાસે છે. એ બાદ જ ઘોડાને ગામ લોકો સ્વીકારે છે. લાખોના ખર્ચે ગામના લોકો કરુડિયા ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવામાં આવે છે.
મારું નામ દિત્યાભાઈ, ગામ કોલી. અમે કોલીથી ઝોઝ ગામમાં ઘોડા લેવા કરીને આવેલા છે. 21 તારીખે અમારા પ્રોગ્રામ આવે છે ને આ ઘોડા લઈને અહીંથી પરત તમે કોલી ગામમાં જવાના.
ભાઈ, ગામ કોલી, અત્રોલી જોત ગ્રામ પંચાયતમાં આવેલું છે. Chhotaudepur તાલુકામાં આવેલું છે. અમે કોલી મુકામેથી જોજ ગામે અમે દેવના ઘોડા 70-75 વર્ષ પછી અમે બાબા દેવનો મેળો ઉજવવા જઈ રહ્યા છે. ઓમ આ મેળો 20 લાખને ખર્ચે કરી અમે બાબા દેવનો મેળો આ તૈયાર કરી જોજ મુકામેથી કોલી મુકામે જવાના છે ઘોડા લઈને. જયંતિભાઈ મોતીભાઈના નામે ઘોડા જોજ મુકામે.
Chhotaudepur તાલુકાના કોલી ગામનો મેળો પેઢી બદલવા જઈ રહ્યા છે. 75 વર્ષ આજે પેઢી મેળો ઉજવી રહ્યા છે. બધા ગામ લોકોના ભેગા થઈને 5-5 હજાર રૂપિયા ઘર દીઠનો ફાળો ઉઘરાવી અને બધા આદિવાસી તરીકે એક પેઢી નાખીએ છે. 75 વર્ષ આજે પેઢી બદલાય છે. 21 તારીખે પ્રોગ્રામ છે બીજા મહિનાની.
એ દર્શક મિત્રો, EkrantiNews ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.